જંબુસર શહેરના ઘનશ્યામનગર સોસાયટીમાં આવેલ વરસાદી કાંસમાં 5 ફૂટનો મગર પાંજરે પુરાયો. ગઈકાલે 5ના અરસામાં પ્રાપ્ત વિગતો મુજબ ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં આવેલ ઘનશ્યામનગર સોસાયટીના પાસે વરસાદી કાંસમાં ઘણા સમયથી મગરો વસવાટ કરતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું, જેની જાણ નગરપાલિકાને કરવામાં આવી હતી. આખરે સોસાયટીના જાગૃત નાગરિક દ્વારા ફોરેસ્ટ ખાતાના અધિકારીને જાણ કરતા પાંજરું મૂકવામાં આવ્યું હતું અને તે જ સોસાયટીમાં રહેતા સુનિલભાઈ દ્વારા સમય સૂચકતા વાપરી વરસાદી કાંસમાં પાંજરું મૂકતા આશરે 5 ફૂટ લાંબો મગર પાંજરે પુરાયો હતો, જેની જાણ જનતાને થતાં લોકટોળા મગરને જોવા ઉમટી પડ્યા હતા. પાંજરે પુરાયેલા મગર માટે ફોરેસ્ટ ખાતાના અધિકારી વિક્રમસિંહ રાજપૂત પોતે આવી મગરને જંગલ ખાતામાં લઈ જઈ નૈસર્ગિક વાતાવરણમાં છોડવાની આગળની કાર્યવાહી હાથ ધરી હતી.